નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં રાત્રિના સમયે અકસ્માતની ઘટનાઓ સતત વધી રહી છે, ત્યારે શહેરમાં અકસ્માતની વધુ એક ઘટના સામે આવી છે. શહેરના સેવાસીથી પ્રિયા સિનેમા રોડ પર ગઈકાલે મોડી રાત્રે એક ભયાનક અકસ્માત સર્જાયો હતો. વડોદરાના પોશ ગણાતા સેવાસીથી પ્રિયા સિનેમા રોડ પર રાત્રિના અંધકારમાં જોરદાર ધડાકો સંભળાયો હતો. એક કાર ચાલક મહિલાએ સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા કાર ડમ્પર સાથે અથડાઈને ડિવાઈડર પર ચડી ગઈ હતી. અકસ્માત એટલો જોરદાર હતો કે કારનો આગળનો ભાગ ક્ષતિગ્રસ્ત થયો હતો. અકસ્માત થતાં જ આસપાસના સ્થાનિક લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા. ઘટનાની જાણ થતાં પોલીસનો કાફલો પણ દોડી આવ્યો હતો. અત્રે નોંધનીય છે કે એરબેગ્સ અથવા અન્ય સુરક્ષાના કારણે મહિલા ચાલકનો આબાદ બચાવ થયો છે અને સદનસીબે કોઈ મોટી જાનહાનિ નોંધાઈ નથી. કેમેરામેન નવનીત પરમાર સાથે ચિરાગ પટેલ, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.